જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે આવી ગયા છીએ કયું ગામ?
સુઈ ગામ.
સુઈ ગામ. અને આ એ જ વ્યક્તિ છે જે 10 વર્ષથી સોશિયલ મીડિયામાં સખત મહેનત કરી રહ્યા છે. લવગુરુથી જાણીતા કેવી રીતે?
જે ગુજુ લવગુરુ.
હા, તો લવગુરુને એક લાઈક જરૂરથી કરી દેજો. ગાંધીધામથી અહીંયાથી લગભગ 300-400 કિલોમીટર એમને હું મળવા આવ્યો છું અને ઘણા બધા સ્થળ અહીંયા આપણે જાણવાના માણવાના છે, જેમ કે આપણે રણછોડ પગી એ પણ નજીક છે, નડેશ્વરી અને ઘણા બધા રાજસ્થાનની આપણે યાત્રા કરશું. પણ શરૂઆત આપણે લવગુરુથી કરીશું. તો કેમ છો? આનંદ મંગલ?
મજા મજા. સૌથી તો તમારો આભાર કે તમે પધાર્યા છો એટલા
હા
હા.
દૂરથી અને મુલાકાત લીધી એના માટે.
હા. અને પણ તમે પણ ફેમસ એટલા બધા છો કે તમારો ચહેરો જોઈએ છે ને, ખરેખર અમુકના ભગવાને ચહેરા જ એ ટાઈપના આપ્યા કે જોઈને કોક જો ગંભીર માણસ હોય ને તો આપણે આમ થોડાક એને સ્તંભી અને પછી સાઈડ કરી પછી કઈ રીતનો રિલીઝ થાય છે એના ઉપર વાત કરીએ. પણ તમારો ચહેરો જોઈએ એટલે મુસ્કાન જ આવી જાય.
આવી જાય.
તો આજે હું તમને પૂછું કે ભાઈ, તમારે પહેલું જીવન તમે કઈ રીતે સોશિયલ મીડિયામાં આવ્યા અને અત્યારે તમારું કેવું છે જીવન?
જી.
ખરેખર લગ્ન કેવી રીતે થયા? પહેલાં થોડીક શરૂઆતથી વાત કરીએ કે કેટલું ભણ્યા તમે? એ તો પહેલાં તો હું જ
ભણવામાં તો 10 પાસ કર્યું છે, વધારે નહીં ભણ્યા.
માંડ માંડ કર્યું કે એમ,
માંડ માંડ કરે છે, બાવળિયામાં રખડવા જતા રહેતા. બાકી સાહેબે મારી મારીને ભણાયા અને સાહેબ કહેતા કે ભણો ભણો આગળ વધશો. જે ભેગા હતા એ ભણ્યા, એ આગળ વધ્યા
એ આગળ વધ્યા.
અને તમે સોશિયલ મીડિયામાં આગળ વધ્યા.
અને અમે આમાં વધ્યા અને આમ અમે અહીંયા ને અહીંયા રહી ગયા ઘરે ના ઘરે. ઓલા બધા બહાર અત્યારે નોકરીઓ કરે છે અને અમે આ ઘરે પડ્યા.
અચ્છા, તો 10 ભણી પછી આ તમને આમાં કઈ રીતે પાછો ઇન્ટરેસ્ટ જાગ્યો? તમે ક્યાં ને ક્યાંક તો કોક ને કોક તો પ્રેરણા આવી, એનો મતલબ.
પ્રેરણા એટલે આમાં તો એવું હતું કે અમે સિરામિકમાં નોકરી કરતા હતા અને આ એકબીજા યુટ્યુબરના વિડીયો જોઈએ, જેમ કે પહેલાં બહુ એટલે અત્યારે ખૂબ એવું મોટું નામ છે ખજૂરભાઈ, એમના કોમેડી વિડીયો પહેલાં બહુ આવતા, અમે જોતા.
અચ્છા, અરે હા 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 હા, પેલા કોમેડી બનાવતા. હા
હા, અને ક્રેઝી બોય કરીને છે, એમના પણ વિડીયો બહુ જોતા અને જોતા જોતા એવું લાગ્યું કે આપણે કંઈક કરો આમાં અને આપણે જેટલી મહેનત થાય એટલી
હા હા
હા.
કરીએ અને બાકી આપણો નસીબ.
હા, એના મહેનત તો હા
તો ચાલુ કર્યું અને મહેનત કરી ગયા કરી ગયા, રિસ્પોન્સ મળી ગયો, તો પછી અત્યારે આ સ્થિતિ ઉપર આવીને ઊભા છે.
હા.
હા, લગભગ કેટલા કીધા, 10 લાખ જેટલા.
આ ઇન્સ્ટાગ્રામમાં 18 લાખ છે અને યુટ્યુબમાં 9 લાખે પહોંચવા આવ્યું, એ પહોંચી જાય છે.
અચ્છા, ના ના, એ તો પૂગી જાય છે. અને પછી તમને અત્યારે વ્યવસાય?
વ્યવસાયમાં ખેતી છે રેડી વાવા છે બીજાનો ત્રીજા ભાગે, અમુક અડધો અડધ ભાગ વાવા છે, બાકી ઘરનું કઈ રાખ્યું નથી.
હમ. ત્રીજા ભાગે વાવે. અડધો અડધો વાવે.
રેડી એટલે અમારા ગઢિયાને ખબર હતી કે આ
કેમ રાશિ નથી એટલે
ઘરની.
મોટા થઈ અને ઉલાડી ગયા, એની પેલા અમે ઉલાડી ગયા, એટલે બોમ્બ પડાવી નાખી એને.
હમ. હા.
બૂમ પડાઈ.
હા
ભાઈ આ તો જુઓ, જે જેનું નસીબ હોય એના ભાગમાં આવે. હવે આપણે આ ભલે મજાક મસ્તીમાં કહીએ, પણ હવે એમના નસીબ સુધી કદાચ જમીન નહીં હોય.
હા
બાપુજી અત્યારે તો અમે જોયું કે ભેંસો લઈને આવતા હતા. મેં કીધું તમે વાડીએથી વળતા થયા હોય એવું તો સીન આવતું હતું.
હા,
હા,
હવે પોતે અત્યારે વાડીએથી વળતા ક્યાં છે?
મેં કીધું તમારું શેમાળે સાપરું છે કે નહીં?
હા.
તો કે ના બેટા, હું અત્યારે ઘરે જઈ રહ્યા.
હા,
હોય એ તો સાદા સિમ્પલ અને સોનાની મરકીઓ પહેરેલી અને હતો હાવ દેશી ઠાઠ.
હા. હા.
દેશી ઠાઠમાં પોતે રહેવા વાળા નહીં તો સારું કર્યું તમે થોડી વાર ઉભા રહ્યા ને તો આમ કરીને હંતાડો તે ફરી.
હા, કેમ?
હવે આ તો ઓલે બે કરે ને મરજી ગયો તોડીને જાતો રહેતો.
તોડીને દાતો રે.
ના ના, એ તો મજાક મસ્તીની વાત છે.
મજાક મસ્તીની વાત છે.
હા, અચ્છા. અને હવે અહીંયાથી આપણે આ સ્થળ ઉપર આવવું હોય તો કઈ અહીંયા એડ્રેસ તમે આખું પૂરેપૂરું કહો.
લોકેશન ખોલી અને અંદર સોઈ ગામ લખો
હમ. અચ્છા,
હમ.
એટલે તમને સોઈ ગામમાં જ ઉતારે. આડાવાળા ચાય નહીં, ત્રણ રસ્તે લાઈન ઉભા રાખે અને અહીંયા પૂછી લેવાનું, જ્યાં જાવ અહીંયા પૂછી
અચ્છા. પછી
હા.
લેવાનું.
અમારા જેવા કોઈ મળવા માગે તો તમને આમ ટાઈમ આપી શકો કે ના આપી શકો, એના વિશે શું કહો? કંટાળી તો નથી ગયેલા ને એમાં આ સોશિયલ મીડિયાના માધ્યમથી?
અમે પહેલા તમારું નામ નથી પૂછ્યું, મને પહેલા તમારું નામ કહેજો એટલે મને વાત કરતા મજા આવે.
હા. હોય.
મારું નામ છે બીજલભાઈ રબારી, ગાંધીધામથી આવું છું.
હા, તો બીજલભાઈ આમાં એવું છે ને કે આ ઘરેથી કોઈ મળ્યા વગર પાછું ગયું નથી. જો ઘરે હો ને તો, બાકી જો બહારે જાઓ શૂટિંગ બીજે કે કોઈ કામથી ગયા કે
હમ. હમ.
એ તો સ્વાભાવિક છે.
ગયા હો તો કોઈ આવે અને કદાચ પાછું મળ્યા વગર જાય તો એને તો કઈ કહેતું નથી.
હા,
બાકી ઘરે હોય ભલે ગમે એટલો ઉજાગરો હોય કે ગમે હોય, પણ ઉઠીને એક વારનો મળી લેવાનું.
હા. મળી લેવાનું.
ના ના, માણસ.
કેમ કે આપણને ખબર છે કે આટલા દૂરથી મળવા આવ્યા છે તો
હા.
હા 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 હા
પછી અને પ્રેમ ભાવ છે તો આવે છે, નકર અત્યારે કોઈને કોઈ ટાઈમ જ નથી.
તો આવે.
હા હા.
હમ.
મેં આ તો મારે તમને મળવાનું પહેલાં તો તમે સોશિયલ મીડિયામાં તમારો ચહેરો જોયો, પછી વાયા વાયા મેં વાત કરી.
જી
મેં કીધું ભાઈ ખરેખર માણસ છે કઈ રીતના? તો કે ભાઈ સાચું બોલાવતા હો તો માણસ મળવા જેવો જ છે.
હા.
એટલે હું આવ્યો ભાઈ, આવ્યા પછી ખબર પડી કે ભાઈ આમ માણસ છે એવી રીતના. પણ એની કોમેડી દુનિયામાં બહુ મોટું નામ. આજે 10 લાખને જો એ એક સરસ કર્યું હોય, એક એ પણ એક પ્રગતિનું પ્રતીક છે. ખરેખર આજે મારા જોડે 40,000 કે 45,000 છે તો મને થોડુંક એમ હોય કે ભાઈ મને લોકો ચાહે છે.
હા.
જી
તો તમને એટલા સોશિયલ મીડિયામાં ચાહતા હોય, એટલા તો સબસ્ક્રાઈબર હોય નહીં, પછી કેટલા જોતા હોય એ તો અલગ છે.
જી,
અલગ છે.
અલગ વાત.
તો ભગવાન જોડે પ્રાર્થના કરી કે પ્રગતિમાં જેમ આગળ વધ્યા માતાજીને કે ભાઈ એમને એમ આગળ ને આગળ વધારે. બીજું તો વ્યવસાયમાં અત્યારે
આ વિડીયો જ બનાવવાના, બાકી કાંઈ ધંધો જ નહીં કરવાનો તારે.
હા, અચ્છા,
વિડીયો બને એટલે એડિટિંગ કરીને ખાઈ પીને ગોદડો ઉઠીને સુઈ જવાનું.
સુઈ જવાનું.
બાકી સર હવે આ બંધ થાય દાડા પાછા શેતીના પાવડા આપણે કૂટવાના ચાલુ કરશે.
ના ના, ખેતીના પાવડો તો ભગવાન જોડે
ભાઈ.
એટલે આમ ચાલુ જ છે, સાઈડમાં કરી રાખો છે, એવું કઈ
પ્રાર્થના કર.
હા.
નથી.
અચ્છા અચ્છા અચ્છા,
આ તો શું ખબર કે ભાઈ આ તો ગમે ત્યારે હે સમય સંજોગની વાત છે અને આખી જિંદગી કોઈ કઈ રહેવાનું નથી.
હવે હવે જ ને. હા. નથી નથી.
તો જાતા સમય કદાચ પાછા પાવડા કૂટવાના દાડા આવે, સોકડીયા ભગવાના વાળા આવે, એટલે જગ્યા રાખી જ છે.
એટલે જગ્યા રાખી.
રાખી મેલી.
હા, ઓલા દાળ દરી નથી થઈ ગયા.
હા.
ના ના, બહુ સારું. એટલે તમારો મનગમતો ટોન કયો છે એમ?
ટોન મારો આર્યો, આજે બોલું ને આ ટોન મારો મનગમતો ને બધાનો મનગમતો આર્યો જ છે.
અચ્છા,
હા.
બાકી જો હમણાં એમ છે તેમ છે બોલવા જો ને તો પછી મણ મણની આવે કે આ સારું નથી લાગતું, ઓલું
તો ભૂલ પડી જાય.
હા, નથી લાગતી વાત સાચી.
રેડી છે.
હવે તમારા લગ્ન વિશે હું પૂછી શકું કે ખરેખર તમે સોશિયલ મીડિયામાં આવ્યા પછી તમારે લગ્નનું વધારે બેહતું આવ્યું કે
મારે પહેલેથી બે હતો
એમ?
હમ.
અને એમાં એના હિસાબે જ હું બહુ પડાવું છું.
એમ?
હા.
હવે વાટા સિવાય કઈ વાત નથી. ચારે બાજુ કાળા કુકવા છે, બધાને પત્રિકા મેકલાબાની છે, બબે બધા એક એક હાલે ને આપણે બબે મેલાવી.
ના ના, કેમ બબે એટલે
એટલે બધા આખા પરિવારમાં કોઈક ખબર હે કે ભાઈ અમારે એક જ પત્રિકા આવી છે તો અમે એક જ જણા આવી છે.
નામ રહી ગયો? હા હા
હોવે.
અમુક બે સુલા ચાલુ
હા, હોવે.
હા હા, બરાબર
હોય તો આપણે બે બે પકડવાની, આખો પરિવાર લઈને આવી જ જવાનો.
હા હા.
બરાબર. તો હવે તમારા લગ્ન તો
થઈ ગયા.
બોલો ભગવાનની જય.
એટલે થઈ ગયા?
આવો થઈ ગયા ને હવે બીજા લગ્ન થાય ત્યારે બોલાઈ ગયા.
હા, ના બીજા નથી કરવાના, હું ના પાડો. દીકરી દીકરો બે કીધા.
આવો બે છે અમારે તો.
બહુ સરસ. તો ભાઈ ખરેખર એક રમોજીક માણસ છે અને કોમેડી એવી વસ્તુ છે કે આપણી જીવનની અંદર કાંઈ પણ ટેન્શન હોય, કોમેડી કે હાસ્ય છે એ ખરેખર એક આપણા જીવનને અને આપણા મનને હળવાશ કરાવતું એક માધ્યમ છે. તો હવે આપણે લવગુરુને મળી અને અહીંયાથી જઈશું આગળ અને આવીને આવી વાતો સાથે રોજ 6 વાગે મળીએ, એવી રીતે મળતા રહીશું. કાંઈ સારું લાગ્યું હોય તો ચેનલને કરી દેજો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. જો આટલી બધી જો મહેનત કરતા હોય અને જો તમે કાંઈ ના કરો
હા.
સાચી વાત છે. તો ટાટિયા
તો પછી અમારા ટાંટિયા આમનામ તૂટી જવાના અને
તૂટી જાય, વાત સાચી.
ફગી જાય છે હોવે, એટલે તમે સપોર્ટ કરો.
ઘર ભેળા થઈ જવાના. એટલે ખૂબ ખૂબ સફળતા જેને કહેવાય, એક વર્ષની અંદર ખૂબ સહકાર સપોર્ટ મળ્યો છે.
સપોર્ટ કરો.
એવી ને એવી વાતો સાથે આપણે મળતા રહીશું. તો જય.